તમે જે થ્રેસર જોઈ રહ્યા છો આ થ્રેસર વેચવાનું છે. થ્રેસરની ટોટલ ડિટેલ તમને વિડીયો અંદર હું આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મયુરભાઈને આ થ્રેસર વેચવાનું છે. માર્શલ મહારાજ કંપનીનું થ્રેસર છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, માર્શલ થ્રેસર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું, 2023ના મોડલનું થ્રેસર, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં થ્રેસર, ક્યાંય પણ સડો જોવા નહીં મળે. તમે થ્રેસર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ચેક કરીને લઈ શકો છો. પહેલાં મયુરભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ પણ હું આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાઓ મયુરભાઈનો કોન્ટેક કરીને જજો. જો થ્રેસર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી પાવરફુલ કન્ડિશનમાં અત્યારે થ્રેસર છે, ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ શકો છો. ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળશે, ધાણા જીરું કઠોળ વગેરે અને ટોટલ સામાન સાથે થ્રેસર મળી જશે. ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે. તમે વિડીયો અંદર આખું થ્રેસર ક્લિયર કટ જોઈ શકો છો. મયુરભાઈના થ્રેસરની કિંમતની વાત કરું તો અંદાજિત 3 લાખ રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, તમારે થ્રેસર લેવાનું હશે તો કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો પોરબંદર અને આ થ્રેસર તમને બખરલા ગામે જોવા મળશે. થ્રેસર લેવાનું હોય મયુરભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. મયુરભાઈના 99251 વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.